વિશ્વામિત્રી પ્રોજેક્ટને લઈ ભાજપ કોર્પોરેટર આશિષ જોશીએ સવાલ ઉઠાવ્યા. ભાજપના કોર્પોરેટર આશિષ જોશીએ વડોદરાના વિશ્વામિત્રી નદી પ્રોજેક્ટ અંગે ગંભીર ચિંતાઓ વ્યક્ત કરી. તેમણે આરોપ મૂક્યો કે અટલાદરા સુએઝ પમ્પિંગ સ્ટેશનમાંથી 50-60 એમએલડી જેટલું અનટ્રીટેડ પાણી સતત નદીમાં છોડવામાં આવી રહ્યું છે. જોશીએ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન પર નદીના પ્રદૂષણ માટે આરોપ મૂક્યો અને પાણીના પ્રદૂષણ મુદ્દાઓને ઉકેલવા માટે નદીની માટી ઉલેચવામાં જ રસ ધરાવવાનો આરોપ મૂક્યો. તેમણે આ પ્રથા તાત્કાલિક બંધ કરવાની માંગ કરી. કોર્પોરેટર વિશ્વામિત્રી નદીમાં અનટ્રીટેડ પાણી છોડવાથી થતા નુકસાન પર પ્રકાશ પાડ્યો, ખાસ કરીને જળચર પ્રાણીઓ પર થતી હાનિ પર ભાર મૂક્યો. તેમણે કોર્પોરેશન પર બેદરકારીનો આરોપ મૂક્યો અને વધુ નુકસાન અટકાવવા માટે તાત્કાલિક પગલાં લેવા માટે દબાણ કર્યું. જોશીના નિવેદનોએ શહેરી પાણી સંસાધનોના સંચાલનમાં કડક નિયમન અને જવાબદારીની જરૂરિયાત અંગે ચર્ચા શરૂ કરી છે. વિશ્વામિત્રી નદી, જે પર્યાવરણીય અને સાંસ્કૃતિક મહત્વ ધરાવે છે, પ્રદૂષણ અને કાચરશાહીના કારણે પડકારોનો સામનો કરવો રહી છે. જોશીના આક્ષેપોએ નદીના સંરક્ષણમાં ટકાઉ પ્રથાઓની તાત્કાલિક જરૂરિયાત તરફ ધ્યાન દોર્યું છે. તેમણે તંત્રને નદીના આરોગ્યને પ્રાથમિકતા આપવા અને આ મુદ્દાને ઉકેલવા માટે અસરકારક ઉકેલો અમલમાં મૂકવા માટે પ્રોત્સાહિત કર્યું. આ વિવાદે પ્રાકૃતિક જળાશયોને જાળવવા અને જવાબદાર શાસન સુનિશ્ચિત કરવા માટેના મહત્વ પર જાહેર ધ્યાન દોર્યું છે. જોશીની તાત્કાલિક પગલાં માટેની માંગ નાગરિકોમાં પર્યાવરણીય હાસ્ય અને મ્યુનિસિપલ કામગીરીમાં પારદર્શિતાની જરૂરિયાત અંગે વધતી ચિંતાને પ્રતિબિંબિત કરે છે.
સુએજ પમ્પિંગ સ્ટેશનમાં અનટ્રીટેડ વોટર આ કેટલી ગંદી રીતે છોડવામાં આવી રહ્યું છે, જેનો આ નજારો છે. આ જ રીતે 40થી 45 એમએલડી ગંદુ પાણી આ છોડવામાં આવે છે. આ તંત્રની જે લાપરવાહી છે, હું આપને બતાવી રહ્યો છું. આજે ખૂબ જ મહા મુશ્કેલીથી ઝાડી ઝાંખરાની વચ્ચે અહીં પહોંચીને આ ગંદુ પાણી આજે શોધ્યું છે. એ તાત્કાલિક અસરથી વિશ્વામિત્રીમાં છોડવાનું બંધ કરવામાં આવે. આ જળચર પ્રાણીથી માંડીને વિશ્વામિત્રી માટે ખૂબ જ એક ખતરો છે. આપ જોઈ શકો છો કેટલું ખરાબ પાણી ઉછળી રહ્યું છે. હજુ આગળ પણ આપણે નદી કિનારે જઈશું, ત્યાં પણ આ જ પ્રમાણેની સ્થિતિ છે. અટલાદરા પમ્પિંગ સ્ટેશનમાંથી 50થી 60 એમએલડી પાણી રોજનું અનટ્રીટેડ વિશ્વામિત્રી નદીમાં છોડવામાં આવે છે. આ ગંભીર બાબત છે. આ વિશ્વામિત્રી સાફ કરવાની, શુદ્ધ કરવાની તંત્રને કોઈ તકેદારી નથી. ફક્ત અને ફક્ત માટી કાઢવામાં રસ છે, પણ વિશ્વામિત્રીને સાફ કરવાની કોઈને ઈચ્છા નથી. આપ જુઓ, આ રીતે ગંદુ ફીણવાળું પાણી આ વિશ્વામિત્રીના અંદર છોડીને આ જળચર પ્રાણી, કાચબા હોય કે મગર હોય, એની શું દશા થાય એ આપ જોઈ શકો છો કે આટલું ગંદુ પાણી અંદર છોડવામાં આવી રહ્યું છે.